અમેરિકા ખાતે અનામત હટાવવા રાહુલ ગાંધીએ કરેલા ભાષણનો ભાવનગર શહેર અને જિલ્લા ભાજપ સંગઠને ધરણા યોજી વિરોધ કર્યો હતો. સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ સાથે મનાલ રાજ્યગુરુ, ભાવનગર.
સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના નેતા અને લોકસભાના વિપક્ષના પણ નેતા શ્રી રાહુલ ગાંધી દ્વારા વિદેશમાં જઈને દેશની નીતિઓ એમના વિશે ટીકા કરવી, એમને એવું લાગે છે કે એમની પરંપરા અને ધર્મ બની ગયો હોય એ પ્રકારે દેશની વાતો વિદેશમાં જઈને હંમેશા દેશને અપમાનિત કરવાનું કામ કર્યું છે. અને મેયરશ્રી ભાવનગર આદરણીય મોહનભાઈ બોરીચા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી, મહામંત્રી ભાઈ શ્રી પાર્થભાઈ, કાર્યકર્તાની વિશેષ ઉપસ્થિતિમાં ભાવનગર ભારતીય જનતા પાર્ટી શહેર દ્વારા પણ આજે પ્રતિકાત્મક રીતે રેલી સ્વરૂપે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલહાર કરીને એક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આ હદ સુધી કોંગ્રેસ જઈ શકે કે હવે અનામત અમારી સરકાર આવશે તો એમાં પણ અનામત હટાવવાની વાત એ એસટી, એસસી અને ઓબીસી માટે જેને મુખ્ય પ્રવાહમાં હજી પણ ભેળવાના બાકી છે. આ નીતિમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ સ્પષ્ટ કહ્યું છે, અનામત નીતિમાં ક્યારેય કોઈ ફેરફાર થશે નહીં. રાજનીતિ વોટ બેંકની રાજનીતિ અને આ પ્રકારે બાબા સાહેબે જે બંધારણ બનાવ્યું છે એ બંધારણને વળગીને ભારત દેશ અને તમામ રાજ્યો ચાલી રહ્યા છે, ત્યારે એક હલકી પ્રકારની કોંગ્રેસની માનસિકતા એ છતી થાય છે, એમના વિચારો છતાં થાય છે. પણ ભારતીય જનતા પાર્ટી, આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટી છે ત્યાં સુધી અમે રાહુલ ગાંધીને ચેલેન્જ આપીએ છીએ, અનામત હટાવીને એકવાર બતાવે તો ધ્યાનમાં આવે. હાલાકી આ દીવા સ્વપ્ન જોવાના છે, મુંગેરી લાલ કે હસીન સપને જેવી વાત છે. ન તો એને દેશની જનતા સત્તામાં લાવવાના છે, ન તો એ સત્તામાં આવવાના છે. પણ ખોખલી વાતો કરીને ઝઘડાઓ કરાવવા, વર્ગવિગ્રહ કરાવવા એ હંમેશા કોંગ્રેસની રાજનીતિ રહી છે. હું તમામ લોકોને વિનંતી કરું છું, આનાથી ચેતીને શાંત અને સલામત રીતે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે વિકાસની દિશામાં આગળ વધે અને કોંગ્રેસની માનસિકતા જ્યારે આ પ્રકારે બતાવી છે ત્યારે એમને બરાબર રીતે સમય બોધપાઠ આપશે. ફરી વખત કહું છું, કોંગ્રેસ અને રાહુલ ગાંધીને અનામતની સામે જવાની પણ જો હિંમત કરી છે તો આ દેશ અને રાજ્ય અને ભારતીય જનતા પાર્ટી એ સાખી લેશે નહીં.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024. સમય સાંજે 6:30થી 8:30 કલાકે. સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.